નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ કંઈક ને કંઈક કરીએ છીએ. ત્યારે મિત્રો, આજે આપણે વાત કરવી છે એ આંબાની કલમની. આંબાની કલમની વાત આવે એટલે મિત્રો સોસિયા જે છે એ ભૂલાય નહીં, કારણ કે આજે એવડું મોટું નામ એ સોસિયાનું થયું છે. ત્યારે આ સોસિયાની અંદર આપણે દર વખતે જેમને ખેડૂત મિત્રો માટે જે છે એ સારી કલમો મળે એના માટે આપણે મેહુલભાઈનો એ ઉપયોગ અથવા ઉપયોગ કહીએ કે એને આપણે માહિતી જે છે ખેડૂત સુધી પહોંચાડવા માટેનો પ્રયત્ન કરીએ છીએ. ચામુંડા ફાર્મ એન્ડ નર્સરી દ્વારા એ મિત્રો આંબાની કલમો જે છે એનું વેચાણ ખૂબ મોટા પ્રમાણમાં અત્યાર સુધીમાં લગભગ પચીસ લાખ કરતાં પણ વધારે એ ખેડૂત મિત્રોએ એ સફળ રીતે એ આંબાનું વાવેતર કરી ચૂક્યા છે. આ વર્ષે પણ જે છે એ પાંચ લાખ કરતાં પણ વધારે એ કલમો જે છે એ મેહુલભાઈ પાસે તૈયાર કરવામાં આવી છે.
તૈયાર કરવામાં આવેલી છે.
ત્યારે માત્ર કેસર નહીં પણ કેસરની સાથે લગભગ પચાસ જાત જે પચાસ કરતાં પણ વધારે જાત એમણે ડેવલપ કરી છે.
પચાસથી પણ
ત્યારે આપણે મેહુલભાઈ પાસેથી જ જાણીએ કે મેહુલભાઈ, આ કલમો જે છે તમારી અહીંયા જે વેરાયટીઓ જે છે, માત્ર કલમ જે છે કેસર નથી પણ બધી જ વેરાયટીઓ છે, પણ છતાં જે છે એ મેહુલભાઈની જે છે એ કેવી ભલામણ છે એ આપણે મેહુલભાઈ પાસેથી જાણીએ.
બધી વેરાયટીઓ
મેહુલભાઈ, આપનો પરિચય આપીને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને આપના દ્વારા જે તૈયાર કરવામાં આવતી વેરાયટીઓ અને એ વેરાયટીઓની ખાસિયત શું છે અને ખેડૂત મિત્રો માટે આ વેરાયટી શા માટે ઉપયોગી થઈ શકે એવી છે અથવા તો એ વેરાયટીઓ જે છે એ આપણા સૌરાષ્ટ્રના વાતાવરણને કેવી અનુકૂળ આવે એમ છે એ પણ અમારા ખેડૂત મિત્રોની વાત કરો.
ચોક્કસ ચોક્કસ છે. ખેડૂત મિત્રો, મારું નામ છે મેહુલભાઈ મંગળભાઈ દિયોરા અને મારું ગામ છે સોસિયા અને તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. તો ખેડૂત મિત્રો, આ વર્ષે અમે પચાસથી પણ વધારે આંબાની વેરાયટીઓ અહીંયા પોતે જે મધર પ્લાન્ટ લગાવી અને એમાં કેરી લીધા પછી આપણે એ વસ્તુની કલમ બનાવી રહ્યા છે.
બરોબર છે.
અને તમે આ વેરાયટી જોઈ શકો છો, ચૌસા વેરાયટી. આ ખાવામાં બહુ સરસ અને મીઠી વેરાયટી છે.
હમ
આની છાલ પાતળી હોય છે અને કેરી લાંબી અને મોટી થાય છે ખેડૂત મિત્રો.
બરોબર છે. એ સિવાય બીજી સોનપરી.
એ સોનપરી તો ખેડૂત મિત્રો અત્યારે આખા ગુજરાતમાં ખૂબ જ નામચીન વેરાયટી છે. એનું કારણ છે કે નવસારી જિલ્લાના પરિયા ફાર્મમાં આ ડેવલપ થયેલી ગુજરાતની ખૂબ સરસ વેરાયટી.
હમ હમ
અને આ વેરાયટી ખેડૂત મિત્રો એવી છે જે પાક્યા પછી પણ પંદરથી વીસ દિવસ સુધી બગડતી નથી.
એટલે સંગ્રહ શક્તિ ખૂબ સારી
સંગ્રહ શક્તિ ખૂબ સારી છે અને અત્યારે એક્સપોર્ટ ક્વોલિટી માટે આ વસ્તુ ખૂબ સરસ માનવામાં આવી રહી છે.
સોનપરી પસંદ કરે છે.
હા હા ખેડૂત મિત્રો, આ બીજી એક વેરાયટી છે દશેરી વેરાયટી.
બરોબર છે. આ છે.
દશેરી વેરાયટી ખાવામાં જે લેટ વેરાયટી કહેવાય, જે ચોમાસા વખતે આપણને મળી રહે એ લેટ વેરાયટી આ ખાવામાં પણ સારી અને જ્યારે કેસર પૂરી થઈ જાય પછી કેરી ખાવાનો રસ હોય એ બધા રસિકો આ દશેરી વેરાયટી પસંદ કરતા હોય છે.
હમ બરાબર છે.
બદામ વેરાયટી તો ખેડૂત મિત્રો જે આપણે અત્યારે રસ માટે ખૂબ જ પ્રખ્યાત વેરાયટી છે, રસ બજારમાં આપણે ખાઈએ છીએ એ બદામ વેરાયટી છે, રાજાપુરી છે અને એનો આપણે રસ ખાતા હોઈએ છીએ.
હમ બરાબર છે.
મિત્રો, આ છે લંગડો વેરાયટી. લંગડો વેરાયટી જે ફળ હોય છે એનું એ આખું લીલું દેખાય છે અને બસોથી અઢીસો ગ્રામ સુધીનું ફળ થાય છે અને ખાવામાં ખૂબ સરસ અને મીઠી હોય છે.
હમ બરાબર છે. મિત્રો, આ વેરાયટીઓ જે છે મેહુલભાઈ દ્વારા આપને ભલામણ કરવામાં આવી છે. આ વેરાયટી કઈ છે?
મિત્રો, આ છે ગુજરાતની વનરાજ વેરાયટી. આ વનરાજ આ ગુજરાતમાં જ બનેલી અને ખૂબ નામચીન વેરાયટી છે.
હમ
વડોદરા, આણંદ, નડિયાદ આ વિસ્તારમાં હજી પણ આના મધર પ્લાન્ટ ખૂબ જ સરસ છે. અને આ કેરીની ખાસિયત એ છે કે કેરીની ઉપર આખી લાલ કલરની પરખ આમાં જોવા મળે છે અને આનું ફળ ત્રણસોથી સાડી ત્રણસો ગ્રામ સુધીનું જાય છે ખેડૂત મિત્રો.
હમ બરાબર છે,
અને મીઠાશમાં ખૂબ જ સરસ મીઠાશમાં છે કેરી.
બરાબર બરાબર. ત્યારબાદ જે છે મિત્રો આ તોતાપુરી
તોતાપુરી મિત્રો આપણને સૌ કોઈ જાણતા હોય કે કાગડા કેરીના નામે પ્રખ્યાત છે અને કાચી ખાવામાં અને ખૂબ જ સરસ અને મીઠી કેરી આ આપણે અહીંયા મળી રહેશે.
પ્રખ્યાત છે, મળી રહે છે અને સૌથી પહેલા બજારમાં આવી જાય.
સૌથી પહેલાં બજારમાં આવી જાય મિત્રો.
બરાબર છે. કેસર જે છે
જમ્બો કેસર પણ આપણે ત્યાં મિત્રો તૈયાર કરવામાં આવે છે.
તૈયાર કરવામાં, બરાબર છે. મિત્રો આ કેરી આ કેરી
મિત્રો, આ છે બારમાસી વેરાયટી. મિત્રો, આપણી પાસે બારમાસીમાં બેથી ત્રણ વેરાયટી છે. એક તો આપણી અહીંની કહેવાય છે બજરંગ બારમાસી અથવા રોયલ સ્વીટ બારમાસી જે અંગ્રેજી નામ કહેવાય, જેમાં ઝુમખા ને ઝુમખા લાગે અને વર્ષમાં ત્રણ વાર કેરી આવે.
હમ હમ બરાબર
બીજી એક બારમાસી છે ગ્રીન મોટી બારમાસી, એ વર્ષમાં બે વાર આવે અને અઢીસોથી ત્રણસો ગ્રામનું ફળ થાય છે, ઝુમખામાં થાય.
બરાબર, અને ઝુમખામાં થાય.
મિત્રો મિત્રો મહુવાની જમાદાર તો આખા ગુજરાતમાં પ્રખ્યાત છે.
હમ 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 હમ
મહુવાની જમાદાર એટલો ટેસ્ટમાં અને મીઠાશમાં અને જે ફળની સાઇઝ અઢીસોથી ત્રણસો ગ્રામ હોય છે.
હમ સૌરાષ્ટ્રની વાતા,
તમે સૌરાષ્ટ્રના વાતાવરણમાં ખૂબ જ સરસ રીતે સેટ થાય અને આખા ગુજરાતમાં જો કે અત્યારે જમાદારે ડંકો વગાડ્યો છે. જમાદાર મહુવાથી દરરોજે એક બોલેરો પિકઅપ ભરીને મુંબઈના બિઝનેસમેનો લઈ જાય છે. પણ સ્પેશિયલ વેરાયટી ખાવામાં, મીઠાશમાં બધી રીતના ખૂબ સરસ છે મિત્રો.
બરાબર છે, બરાબર છે. સાથે સાથે હાફૂસ,
મિત્રો, રત્નાગીરી આફૂસનું નામ તો તમે સાંભળ્યું જ હશે. અત્યારે તમે મુંબઈ જાઓ કે રત્નાગીરી ડઝનના ભાવમાં વેચાય છે મિત્રો, કિલોના નહીં ડઝનના ભાવમાં વેચાય છે અત્યારે.
બરાબર છે, કિલોમાં નહીં ડઝનના. હમ હમ હમ
અત્યારે મિત્રો ઘરે ઘરે અથાણાની સિઝન જે આવી ગઈ એના માટે જે સ્પેશિયલ જે રાજાપુરી આપણે ત્યાં ચારસો પાંચસો અને એક કિલો સુધીની સાઇઝ થાય એવી રાજાપુરીની વેરાયટી આપણે ત્યાં મળશે.
મળી જશે. મિત્રો, જુદી જુદી વેરાયટીઓ કેવી કેવી એની ખાસિયતો છે, આ તમામ વેરાયટીઓ જે છે એ ચામુંડા ફાર્મ એન્ડ નર્સરીની અંદર મળી રહી છે.
ચોક્કસ ચોક્કસ.
મિત્રો, આ કેરી પણ અત્યારે ડંકો વગાડ્યો છે, જ્યાં હોય એના નામ સાંભળવા મળે છે, આમ્રપાલી આમ્રપાલી.
નામ સાંભળો, આમ્રપાલી ખાવા.
ત્યારે આમ્રપાલીની વાત પણ અમારા ખેડૂત મિત્રોને કરો.
મિત્રો, આમ્રપાલી ખૂબ સરસ વેરાયટી છે. જ્યારે પણ તમે આ નાનો પણ નાનકડો આંબો તમે બેથી ત્રણ વર્ષનો જોશો તો એમાં ઓછામાં ઓછી પચીસ ત્રીસ નંગ આમાં લાગતા હોય છે અને ખૂબ જ ઝુમખામાં લાગે.
બરાબર
એટલે કેનોપી પદ્ધતિમાં અત્યારે જે આમ્રપાલીનો પણ ખૂબ જ પ્રચાર અને ટૂંકમાં અત્યારે ખેડૂતો આમ્રપાલી રોપી રહ્યા છે.
બરાબર છે.
મિત્રો, જુદી જુદી વેરાયટીઓ છે, એમાંની આ એક સુવર્ણરેખા, સુવર્ણરેખાની પણ વાત અમારા ખેડૂત મિત્રોને કરો.
મિત્રો, સુવર્ણરેખા વેસ્ટ બેંગોલની એક ખૂબ સરસ વેરાયટી છે. આપણે ગુજરાતમાં કેમ કેસરનું આપણે અહીંયા માર્કેટ અને ચલણ છે, એમ વેસ્ટ બેંગોલમાં સુવર્ણરેખા ખૂબ જ ડિમાન્ડમાં છે.
હમ
આ કેરીની ખાસિયત એ છે કે એની છાલ જે ખરી એ જાડી અને એનો ગરબ જે એકદમ ખૂબ જ મીઠો હોય છે. કાચી ખાવ તો પણ તમને ખૂબ જ મીઠી લાગે એવી આ ખૂબ સરસ વેરાયટી છે મિત્રો.
ખરતી નથી, એનું ડીટીયુ અલગ છે બન્યું છે.
ખડતી નથી, એનું ડીટીયુ જે ઉપરનું જે, હા, ખૂબ જ સરસ આ ટૂંકમાં વેરાયટી છે મિત્રો.
આગળ હમણાં જ આપને તમે દેખાડી અમને. મિત્રો, મેહુલભાઈ દ્વારા જે છે એ કહેવાય ને કે ભાઈ ખૂબ સરસ મજાની માહિતી મિત્રો આપણને આંબાની જુદી જુદી વેરાયટીઓ અહીંયા જે છે એ કેસર તો છે જ, પણ સાથે સાથે એ સિવાયની પચાસ જેટલી કરતાં પણ વધારે વધારે વેરાયટીઓ પોતાના ફાર્મ ઉપર એમણે તૈયાર કરી છે અને એના મધર પ્લાન્ટ દ્વારા એ ક્યાંથી ઓલા કહેવાય ડીટીયા તોડાવીને નથી લગાવ્યા.
પચાસ કરતા પણ કરતાં પણ વધારે પ્લાન્ટમાંથી જ
મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ખેતરના શેઢા ઉપર એ તમામ શેઢા ઉપર જે છે એ આ બોર્ડર જે છે લગાવેલી છે અને તમામ મધર પ્લાન્ટ જે છે એ જુદી જુદી વેરાયટીના છે અને એની અંદર જ જે છે એ તૈયાર કરવામાં આવે છે.
કરવામાં આવે છે.
હવે મેહુલભાઈ, મારે તમને એ પૂછવું છે કે અમારા ખેડૂત મિત્રો જે છે એ ને કઈ આ આંબાની વેરાયટીઓ જે છે, આ વેરાયટીઓ જે છે આપણે કહેવાય કે સલણ તો અમારે અહીંયા કેસરનું છે, તો તમે આ બધી ભલામણ કરો છો, તો આ બધી વેરાયટીઓમાં તમે અમારા ખેડૂતોને શું કહેવા માગો છો? કે કારણ કે તમે તો અહીંયા છે તો વેસાય તો તમારે તો એ જવાનું, પણ ખેડૂતોને હાંસી સલાહ દેવી હોય અને મારે તમને પૂછવું હોય તો તમે અમારા ખેડૂતોને શું સલાહ આપો?
જવાનું ચોક્કસ. હવે અત્યારે જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી અને નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટી એ ખેડૂતોને એક એવી સરસ ભલામણ આપે છે કે ભાઈ તમે આંબાવાડિયું જો બનાવતા હોય, માનો કે પાંચસો આંબાનું આંબાવાડિયું એક સરસ તૈયાર કરતા હોય તો તમારે એમાં ત્રીસથી ચાલીસ કલમ અલગ વેરાયટીની નાખવી જોઈએ. હવે ત્રીસથી ચાલીસમાં આપણને અમુક છે કે ભાઈ આમ્રપાલી, દશેરી, લંગડો, રાજાપુરી, અમુક દેશી વેરાયટી, આ બધું નાખવાનું એક કારણ છે. જે વૈજ્ઞાનિકો જે આ નવસારી યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ આ વસ્તુ એક્સપેરિમેન્ટ કરી વર્ષો સુધી આમાં જે નિકાલ લાવ્યા છે કે ભાઈ એમાં જે જ્યારે પણ ફ્લાવર આવવાનું સ્ટેજ હોય છે ત્યારે ક્રોસિંગ થાય છે આ બે બંને વેરાયટીનું અને ફલનીકરણનું ખૂબ સરસ કામ કરે છે, જેથી કેરી લાવવામાં મદદ કરે છે.
બરાબર બરાબર.
અત્યારે આખું જે વાડિયું બનાવતા હોય તો થોડી ઘણી નાખો મિત્રો, પણ તમે આખું વાડિયું એ વસ્તુનું ન કરો. અને
જેમ કે અત્યારે જે છે એ કહેલી જાપાનની કઈ કેરી મિયાઝાકી, અને એવી એ કેરી જે છે એ અત્યારે જે છે બજારમાં મિયાઝાકી મિયાઝાકી થાય, તો એના વિશે તમારું શું કહેવું?
મિયાઝાકી કેરી, હા હા ખેડૂત મિત્રો, મિયાઝાકી કેરી જે જાપાનમાં જે અત્યારે જે એના ટેમ્પરેચર અને આખું નેટ હાઉસમાં મિત્રો તૈયાર થાય છે અને તમે એક માખી અને ડંખ પણ ન મારે એ રીતના એ તૈયાર કરવામાં આવે છે અને એ રીતના એ ત્યાં અમુક બુકિંગના હિસાબે એ લોકો આનું કોસ્ટિંગ એક લાખ રૂપિયા કિલોના ભાવ હોય છે ત્યાં. અને આપણે જે અહીંયા ગુજરાતમાં કે ભારતમાં જોવા જઈએ છીએ તો એટલો એનો ખેડૂતોને ભાવ નથી મળતો. એટલે આ તો કોઈને શોખ હોય કે મોટી ભાઈ અમારે કંઈક નવું એક બે વેરાયટી રોપવી છે તો મિત્રો એક કે બે વેરાયટી એવી કંઈક કોસ્ટલી મોંઘી વેરાયટી રોપો. બાકી સારામાં સારી જો આપણી અહીંની કેસર જે રાજા કહેવાય ગુજરાતનો, તો એ કેસર છે મિત્રો, એનું જ વાવેતર.
તો એનું જ વાવેતર કરાય. ખૂબ સરસ મજાની માહિતી આપણે ભાઈ મેહુલભાઈ દ્વારા જે છે આપવામાં આવી કે ભાઈ વેરાયટીઓ તો ઘણી બધી છે, પણ આપણા વાતાવરણને સેટ થઈ છે, આવતી સમયગાળાની ડિમાન્ડ છે, તો એ ડિમાન્ડ જે છે એ કેસરની છે.
ડિમાન્ડ છે.
તો કેસર કેરીના બગીચાઓ તમે કરતા હોય તો સાથે સાથે જે છે એ કહેવાય કે ખપ પૂરતી જે છે એ તમે થોડી ઘણી આ વાવો, નવી વેરાયટીઓ મળી રહે એ વાવો, તો તમને જે છે એ આપણે કહીએ ને કે ખોટા જે છે એ દોરામણી લોભામણી જાહેરાતોમાં આવી અને આ આંબો એક વખત વાવ્યા પછી દસ વર્ષ આપણે કાઢવાના નથી.
હા, કાઢવાના.
ત્યારે ખૂબ જે છે એ સરસ મજાની માહિતી આપણે મેહુલભાઈ દ્વારા આપી. મેહુલભાઈ, અમારા ખેડૂત મિત્રોને આપનો મોબાઈલ નંબર આપો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપના સુધી પહોંચી શકે.
મિત્રો, મારો મોબાઈલ નંબર છે અઠ્યાસી છાસઠ સાડત્રીસ ચુમ્માળીસ ઝીરો ચાર, double eight double six three seven double four zero four.
મિત્રો, ગુજરાત સરકાર દ્વારા સબસિડી માન્ય નર્સરી એટલે ચામુંડા ફાર્મ એમ નર્સરી. તમે મિત્રો કોઈ પણ ફાર્મમાં જશો ત્યારે આ એક ખાસ ધ્યાન રાખજો કે જ્યારે તમે વાવો છો ત્યારે સરકાર દ્વારા તમને શું સહાય આપવામાં આવે છે, બાગાયત વિભાગ દ્વારા શું સહાય આપવામાં આવે, ત્યારે આવી ખૂબ સરસ મજાની માહિતી એ આ સરકાર માન્ય નર્સરીમાં મેહુલભાઈ દિહોરા દ્વારા મિત્રો પાંચ લાખ કરતાં પણ વધારે આ પ્લાન્ટ તૈયાર કરીને ખેડૂતો સુધી પહોંચાડવાનું કામ એ આ વર્ષે કરવાના છે. ત્યારે મિત્રો તમે આંબાવાડીઓ તૈયાર કરવાના હોય તો ચોક્કસ જે છે એ મેહુલભાઈનો તમે સંપર્ક કરી શકો છો, અમને એમનું માર્ગદર્શન તમે મેળવી શકો છો અને તમને યોગ્ય લાગે ત્યારબાદ જે છે એ તમે એની પાસેથી પ્લાન્ટ જે છે એ ખરીદી શકો છો.
ખરીદીશું
પ્લાન્ટ ખરીદીમાં એ એમની પૂરેપૂરી જવાબદારી એ રહેશે એવી જે છે અમે મેહુલભાઈને જે છે એ કહીએ છીએ કે મેહુલભાઈ, અમારા ખેડૂત મિત્રોને ક્યાંય ફરિયાદ ન આવે એનું પણ ખાસ તમે ધ્યાન રાખજો.
ચોક્કસ છે, ક્યાંય ક્યાંય ચોક્કસ
ત્યારે મેહુલભાઈ આપણા ખેડૂત મિત્રો માટે છેલ્લા ત્રણ વર્ષથી એ સતત જે છે એ આંબાનું વાવેતર કરાઈ રહ્યા છે અને હજી સુધી કોઈ મને ખેડૂતોનો કોઈ એવો ફરિયાદ આવી નથી. એ બદલ અમે ભાઈ મેહુલભાઈને ધન્યવાદ આપીએ છીએ કે આવું નવું કામ હંમેશા તમે કરતા રહો. ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. Kisan Safarમાં તમે મિત્રો જે આપણી ટીમ છે ચાર લાખ ખેડૂતોનો જે આપણો પરિવાર છે એમાં તમે જે ન જોડાણા હોય તો Kisan Safarને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમે પણ એક આ અમારા ખેડૂત પરિવારના એક સભ્ય બની શકો. Kisan Safarના તમે એક પરિવારના એક કહેવાય કે એક સભ્ય બની શકો અને આવા નવા નવા વિડીયો મેહુલભાઈ જેવા યુવાન મિત્રોનું માર્ગદર્શન જે છે એ તમે મેળવી શકશો.
સભ્ય બની શકું.
ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.